પાલનપુર ખાતે બનાસ મેડિકલ કોલેજની મેમોગ્રાફી વાન કાર્યરત કરવામાં આવી. બનાસ મેડિકલ કોલેજ સંલગ્ન જનરલ હોસ્પિટલ દ્વારા સરહદી વિસ્તારોની મહિલાઓ માટે કેન્સર સ્ક્રીનિંગ સેવાઓ પૂરી પાડવા માટે મેમોગ્રાફી વાન શરૂ કરવામાં આવી છે. આ પહેલનો ઉદ્દેશ સ્તન અને ગર્ભાશયના કેન્સરનો પ્રારંભિક તબક્કે પત્તો લગાવવો અને સમયસર સારવાર સુનિશ્ચિત કરવી છે. મોબાઈલ વાનમાં અદ્યતન મેમોગ્રાફી અને નિદાન સાધનો છે, જે આરોગ્ય કર્મીઓને સંપૂર્ણ તપાસો કરવા માટે સક્ષમ બનાવે છે. આ સેવાઓને સીધા જ દૂરના અને અવિકસિત સમુદાયો સુધી પહોંચાડીને કાર્યક્રમ આરોગ્ય સંભાળની એક્સેસ માટેના મહત્વપૂર્ણ અવરોધો, જેમ કે અંતર અને પરિવહનની અછતને દૂર કરે છે. સ્થાનિક આરોગ્ય અધિકારીઓએ કેન્સર સામેની લડતમાં પ્રારંભિક શોધની મહત્વતા પર ભાર મૂક્યો છે. મેમોગ્રાફી વાન મહિલાઓને નિયમિત સ્ક્રીનિંગના મહત્વ વિશે શિક્ષિત કરવામાં અને તેમને જરૂરી તબીબી સહાય પૂરી પાડવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવશે. આ પહેલથી પ્રદેશની મહિલાઓના આરોગ્ય અને કલ્યાણ પર મહત્વપૂર્ણ અસર થવાની અપેક્ષા છે. અદ્યતન તબક્કાના કેન્સરના પ્રમાણમાં ઘટાડો અને જીવિતતા દરમાં સુધારો થશે. કાર્યક્રમમાં જાગૃતિ અભિયાન અને શૈક્ષણિક સત્રોનો પણ સમાવેશ થાય છે, જે સમુદાયને વધુ સહાય પૂરી પાડે છે.